પ્રભુ પધારે પ્રેમથી વધે લક્ષ્મીનો વાસ, અવળ નવળ કરે આરતી એવા બે સ્વરૂપ.
એટલે વંદા શ્રાપિત બન્યા, એને શ્રાપમાંથી મુક્તિ કરવા માટે ભગવાને એને કીધું કે હું લગ્ને લગ્ને કુંવારો રહીશ અને તમારી સાથે લગ્ન કરીશ.
આવ્યા સહી રે અમે ગોકુળના શેઠિયા આવ્યા સહી રે.
આખા તાતણીયા સમસ્ત ગામે છે અમૃત બહુ સારું ગયું છે ને મારા ભાવના જેવી હતી એ મને આનંદ કરાવી દીધો છે.
મસૂરીનો વેલો મારા વેવાયો રે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ LOHNG TRAVELમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ જેસર તાલુકાના તાતણીયા ગામે. મિત્રો, દર વર્ષે કારતક સુદ અગિયારસને દિવસે ઠાકોરજી અને તુલસી માના વિવાહ થતા હોય છે. તો તે નિમિત્તે અહીં તેમનું વેવિશાળનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. તો આજે આપણે તુલસી માનું જે વેવીશાળ થઈ રહ્યું છે તેનો સંપૂર્ણ કાર્યક્રમ નિહાળશું, જેની અંદર શું વિધિઓ કરવામાં આવે છે, તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને જે અહીં તુલસી માનો જે વેવિશાળનો કાર્યક્રમ ચાલી રહ્યો છે તે સંપૂર્ણપણે નિહાળવા મળે.
શિવાય સદગુદે ભદ્રાય તનો હરે અજમાન બાલક તિલક કુર્યાત સ્વસ્તિ ના ઇન્દ્રો રજવા સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદામ સ્વસ્તે સાક્ષાત ધર્મ કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતો કુલદેવ્યે મહાદેવ્યે. શિવાય સદગુદે ભદ્રાય તનો હરે સર્વ મંગલ મંગલ્યે શિવે શાર્દિકે શરણે ત્રંબકે ગૌરે નારાયણે નમસ્તુભ્યે નમો નમઃ.
બધાને સહયોગ
જેના મંત્ર પુરાણ જાત્ર વચનો ગાય ઋષિ વ્યાકુળા યોગી જાન ચરે સંયમ કરે.
એવું કઈ
હરે અમક ગોત્ર ઓમ કાશ્યપ ગોત્ર ભગવાન વિષ્ણુ નારાયણ વિષ્ણુ વિષ્ણુરઃ પુરાણ ઉક્ત વેદોક્ત આકાશ મંડલ દેવી દેવતા સૂર્ય ચંદ્ર સર્વ દેવતા સાક્ષી આજે સોમવારના શુભ દિને
અમારે
અને પાશમ દીકરીનું ગ્રહણ કરું છું.
ભાષા એટલે
ઠાકર ભગવાન તુલસી માના શુભ સંબંધ ઠાકોરજી દર વર્ષે પરણે છે, બરોબર છે? આપણે ભગવાન ઠાકોરજીના લગ્ન કરી શકીએ એવી આપણી કેપેસિટી નથી, પણ ભગવાન કરાવે અને શુભ કાર્ય આપણે કરીએ એ ભગવાન પ્રાર્થના કરવાની. ઓમ મામ સહસ્રશીર્ષા પુરુષા સહસ્રશ ભૌમિંગો સર્વગુણ શાંતિ સામા શાંતિ પૃથ્વી ધોલકાર પરમસ્તો. ધરતી દેવીએ મહાદેવીએ શિવાય કરે વજ્રાસન આપો. ચાર વાર ફેરવામાંથી ચાર વાર ફેરવો. આપો પેલા, હાલો ફેરવો. ઓમ લક્ષ્મી દેવીએ મહાદેવીએ શિવાય સગોતે. બધા હાથ અડાડજો, સમસ્ત ગામજનો હાથ અડાડજો. હા, તમે એ બાજુ છો, આ બાજુ છો.
તમે
હાલો, ફરી વાર આપો. ઓમ લક્ષ્મી સર્વનામસ્ય લક્ષ્મી દેવીએ મહાદેવીએ શિવાય સગોતે ભદ્રાય તનોહરે. આપો. લક્ષ્મી હે પૂજ્યામે, લક્ષ્મી હે પૂજ્યામે, લક્ષ્મી હે પૂજ્યામે. ફરી વાર આપો. ઓમ દેવતા નામશ્ચ ઉત્તમમ ધરતી દેવી તુલસી દલસ નામશ્ચ તુલસી દેવીએ મહાદેવીએ શિવાય સરસ્વતી ભદ્રાય તનોહરે. તુલસી દેવી હે પૂજ્યામે, તુલસી દેવી હે પૂજ્યામે.
એ બધા આવશે અહીંયા.
વંદા નામ છે તુલસી. ઓમ જાલંધર પુત્ર હે દેવિવાત ઓમકાર મંડલ આકાશ મંડલ દેવી દેવતા પૂજ્યામે. હાલો, ફરી વાર આપી દો ચોથી વાર. અને તમે સ્વીકાર કરો કે આ લક્ષ્મીનો અમે સ્વીકાર કર્યો, અમારા ઠાકોરજીનો અમે તુલસી નામ લગ્ન નિમિત્ત ઠાકોરની જાન લઈ વહેલાસર તમારા ઘરે પધારશો. આજે અમે આ રૂપિયોને નાળિયેર અને કહેવાય લક્ષ્મીને શ્રીફળ,
અમારા માંડિયા ભેગા છે.
એ બધું આપણે બધા એક જ છીએ બાબુ, કોઈ આપણે નોકા નથી. આ બસ સમસ્ત ગામ જન, આપણે એકલા નથી.
ગામનું નામ જો ગામ ભેગા
સમસ્ત ગામ જન સર્વ કલ્યાણ હેતવે ભગવાન વિષ્ણુ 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 ભગવાનનું મનમાં નામ લેજો. શાંતાકારમ ઉદગનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વીરજનકમ વંદે વિષ્ણુ ભવહરણમ. સર્વલોકૈકનાથ, સર્વનું કલ્યાણ કરનાર હે વિષ્ણુ પરમાત્મા, હે ઠાકોરજી, સર્વનું કલ્યાણ કરજો અને અમારું ભગીરથ કાર્ય તમે દીપાવજો. ઠાકોર દેવતા નમસ્તુભ્યે નમો નમઃ. ભગવાન વાચ ઉત્તમ લક્ષ્મી પ્રાપ્ત. તમને લક્ષ્મી માં આપી, બરોબર? લક્ષ્મીનો શિકાર તમારે કરવાનો છે. તમારું નામ શું છે?
ચતુરભાઈ.
બાપુ.
સત્તર બાબુ નામશ્ચ
મનુભાઈ.
મનુભાઈ નામશ્ચ સર્વ કલ્યાણ હેતવે
હરિઓમભાઈ.
હરજીભાઈ સમસ્ત ગામ જન સમસ્ત કલ્યાણ હેતવે ભગવાન વાસ વિષ્ણુ પરમાત્મા દેવતા ઉત્તમ લક્ષ્મી પ્રાપ્ત. માતા સ્વીકારો. એને
બીજા
હું સાકરના બોલા થોડી સાકર પીગળા મોટા ગોળા વહી જાય.
આ બોલો ને.
હા, મૂકી દો. આમાં મૂકો.
ગયો છે.
એવો અમારો ભાવ. અને આ ગોળ જેવા ગળા રાખજો ભગવાન કી.
આ ગોળ કરતા આમ વાજો રીલી
ઓમ દેવતાય નમસ્તુભ્યે નમઃ. ઓમ દેવતાય નમસ્તુભ્યે નમઃ. હલો અપાનાય સ્વાહા પાયા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, પ્રાણાય સ્વાહા.
રીલી કરતા હો.
ઓમ દેવતા નામ ચાલ ભાઈ સ્વાહા, ઉદાનાય સ્વાહા, પ્રાણાય સ્વાહા. દેવકી નંદ દેવતાય નમસ્તુભ્યે નમઃ. લક્ષ્મી દેવીએ મહાદેવીએ. એ આગળ થાળીમાં લઈ લેજે, બધાને ગળું મોટું થઈ જાય. સમજાઈ ગયું કે? ઓમ દેવ્યો વાચ રૂપમ દેહી જશો દેહી દેવી તુ સુરેશ્વરે તુલસી દેવીએ મહાદેવીએ શિવાય સરસ્વતી ભદ્રાય તનહરે વંદા નામ ચ તુલસી તુલસી દેવી હે પૂજયામિ.
ઊભા થઈ જાઓ બધાને જો.
હલો, હવે ચાર બેનો નિર્વિઘ્ને શુભમ ભવતો. હવે ચાર વાર અશ્રીપૂર્ણ સાઈન લોકો ચાર વાર વધાવવાનું, બરોબર? વધાવો ચાર વાર. ભદ્રમ કરણે ભ્યો વૈષ્ણો દેવતાય નમસ્તુભ્યે નમો નમઃ. લક્ષ્મી દેવીએ મહાદેવીએ શિવાય સરસ્વતી ભદ્રાય તનહરે. હા, દુખના આપણી દીકરી વાલી વડે દુખના લેવા જ પડે કે. ઓમ વંદા નામ ચ તુલસી દલમ સમર્પયામિ. બાપુ ઉભા થઈને આપો, ઉભા થઈ બાપુ, ઉભા થાઓ. હા હા હા, હવે તમે હાથ રાખો ભાઈ. ચાર નહીં એલા ભાઈ, બધા મારે ઉભા કરો તમે. હાલો લઈ લો. અને હાલો બાપુ હાથ રાખજો તમે તે
બાપુને આવવા દેજો અમારે બાપુને.
હા, એટલે ઉભા કર્યા છે.
ઊભા કર્યા.
તમે ઓલા પર કેવી જાવ સાહેબ લેવા.
હાલો રેડી. હવે માતાજી પાસે સામને લઈને તમે ચોધરીમાં લઈને આવી જાઓ. હવે પછી આગળ ઘરેણા પહેરાવી દઈ, વસ્ત્ર પહેરાવી દઈ.
હાલો બધો મારું બેરો.
ચાલો બીજા બેન બેસી જાઓ, બધા આવી જાઓ.
પછી આપણો બોલે
આગળ આવ્યા છે બધા. એક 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 એક
ઘરના છે.
બધા બધા આવી જાવ, બધા વડીલો બધા એક એક આવી જાય, ચાર જ હોય.
એક એક આવે.
ભદ્રાય તનો હરી આવસરી બોલવાના બધા બેન પછી સાઈન લોકો. જૈના મંત્ર પુરાણ શાસ્ત્ર વચનો ગાયે ઋષિ વ્યાકુળા યોગી જાન ધરે સંયમ કરે જૈની કરે જંગના જૈનો પાર ન કોઈએ લઈ શકો તે દેવને વંદના નમસ કોટે વંદન. ઉભા થઈ આપો.
હાલો
આવડે આ બાપા
થાળી લઈ લે.
હાલો
હાથ રાખો બાપુ. અમર બાપુ બતાવો તમે ઉભા રહો ઘડીક.
હાલો હરીભાઈ, હાલો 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 મજા કાકા.
હાલો ભાઈ, સર્વ કલ્યાણ અસ્તુ શ્રેહ અસ્તુ શ્રેહ અસ્તુ શ્રેહ.
હાલો હવે કોણ છે?
હાલા
આ માંડવા વાળો.
હા હા, ગમે મારા.
હું બધું એક જ છે માંડવા વાળા.
બધા એક જ, તમે માંડવા વાળા કોઈ ન કરે, બધા એક જ છીએ આપણે. આ સમસ્ત ગામ જનોનું છે, આપણો એકલાનું નથી. આપણે યશના હાલો ભાઈ રેડી.
ઉપર દઈ દો કાકી.
અહીંયા સેજ બાકી છે.
આ લઈ લો તમે, લાવો.
લઈ જાઓ સુંદરી જણાને માથે પાસે આવજો.
હાલો.
ઘડીક ઊભા રહી.
તુલસી દેવીએ મહાદેવીએ શિવાય સરસ્વતી પદરાય તનો હરે. એ લઈ જાઓ ન્યા.
આજે આજે
એ રવાજો, એ રવાજો, એક મિનિટ, એક મિનિટ. પીલાવો હા કરે. હાલો. થોડી કમાને આગળ બધું થઈ આયા છે, પણ આપણે તોડશું હજી.
ભલે ભલે વાત.
બધા આનંદમાં છે, બધા આનંદ, આપણે આનંદ જ કરવાનો છે. આની માતાજીની કૃપાથી બધા આનંદ કરો. હાલો, સુખ ને સડાઈને અડાડી દેજો. ઘરેણું આપણે જે લાવ્યા હોય સુકન કહેવાય, અડાડી દેજો માતાજી ચરણે. પછી ચાર બહેનો, બે બહેનો આ તરફથી, બે બહેનો આ તરફ, પછી આખું બધાને વધાવી લેવાના. બધાને વધારવા, બધાને આવવાનું માતાજીને. લાવો એટલે કંકાવટી ચોખા તાળી મને હવે આપી દો. એક બીજી કંકાવટી ચોખા તાળી બનાવી લેજો. હું બધાને સાઈન લો કરી દઉં. એ મૂકી જો અહીંયા અડાડી દો. બસ બધું અડાડી દો. પછી વધારવાળા આવી જજો, પેલું મોટું કરાવજો.
પડા ખોલવાનું, પડા
એક પડો ખોલવાનો છે, તો એમાં પડો છે એક.
એક પડો છે.
એ મૂકી દો માતાજી પાસે શરીર પર.
ખોલવાનું કીધો એક પડો.
એક પડો ખોલો.
ખોલવાનું કીધો.
લાવો બેન કંકાવટી ચોખા તાળી બોલી મને ઓલી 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 કંકા એમાં જરી ઉભો રહો. હવે તમને આમાં આપી દઉં ને થોડુંક હું એક આ મગ, આ સાઈન, આ ચોખા વધારવાળા ખાલી બરાબર, બરોબર? આ જાનથી વધારી લેવાનું, બરોબર? બે બેનો આપણે, બે બેનો ની ચાર, પછી બધા ભલે વધારે. હા, મગથી એ સુકન છે, બરોબર? ઓકે, હવે હું ડાયરેક્ટ સાઈન લો કરી દઉં, બરોબર? વધારી નાખો તમે. આ ચાલુ છે આપણે. આ એ હાકર આપો બેન, એ બેન, એ સાઈન લા લેજો, આ મગ લેજો. આ બધાને ગળું મોટું કરાવવું પડે ને ડાયરાને.
આવ્યા સહી રે અમે ગોકુળના શેઠિયા, આવ્યા સહી રે, આવ્યા સહી રે, આવ્યા સહી રે અમે ગોકુળના શેઠિયા, આવ્યા સહી રે, લાવ્યા સહી રે, લાવ્યા સહી રે અમે શિરાઈ ઉપર સુંદરી લાવ્યા સહી રે, લાવ્યા સહી રે, લાવ્યા રે અમે શિરાઈ ઉપર ચુંદડી લાવ્યા સહી રે. ચાલુ જશે રે, ચાલુ જશે રે, આ મોટા ને માંડવે હાલું જશે રે, ચાલુ જશે રે, ચાલુ જશે રે, આ મોટા ને માંડવે ચાલુ જશે રે. લાવ્યા સહી રે, લાવ્યા સહી રે, અમે હાર ઉપર હાચડી લાવ્યા સહી રે. ચાલુ જશે રે, ચાલુ જશે રે, મોટા ને માંડવે હાલું જશે. મસૂરીનો વેલો મારા વેવાયો રે, મોટો મસૂરીનો વેલો મારા વેવાયો રે, મોટો મસૂરીનો વેલો મારા વેવાયો રે, મોટો મસૂરીનો વેલો મારા વેવાયો રે. કૃષ્ણ સાડલો ધોવાલો મારા વેવાયો રે, કૃષ્ણ સાડલો ધોવાલો મારા વેવાયો રે, કૃષ્ણ સાડલો ધોવાલો મારા વેવાયો રે, કૃષ્ણ સાડલો ધોવાલો મારા વેવાયો રે. સાડલો ધોયો નહીં પણ ખોયો મારા વેવાયો રે, સાડલો ધોયો નહીં પણ ખોયો મારા વેવાયો રે, સાડલો ધોયો નહીં પણ ખોયો મારા વેવાયો રે.
સમસ્ત તાતણીયા ગામજન આજે સોમવારના શુભ દિને ભગવાન ઠાકોરજી તેમજ વંદાનામ તુલસી ના શુભ વેવીશાળ પ્રસંગે સમસ્ત ગામજન ભેગા થઈ અને માતાજીનું અમે વેવીશાળ કરીએ છીએ. બ્રાહ્મણ દ્વારા પરંપરા જે યુગો તકથી ચાલતું આવતું આપણું લૌકિક કાર્ય જે કરી રહ્યા છીએ એ રીતે આજે ભગવાનનું પણ અમે એને નમસ્કાર કરી ને એનું અમે કાર્ય કરીએ છીએ. તો આ ભગવાન ઠાકોરજી કહો કે કૃષ્ણ પરમાત્મા કહો, પણ જ્યારે વંદા શ્રાપિત બન્યા એને શ્રાપમાંથી મુક્તિ કરવા માટે ભગવાને એને કીધું કે હું લગ્ને લગ્ને કુંવારો રહીશ અને તમારી સાથે લગ્ન કરીશ. આવું આજે લગ્ન નિમિત્તના જે પ્રસંગ છે એ રીતના આપણે કેમ સગાઈ કરીએ આપણા પુત્રની, એમ સમસ્ત ગામજન ભેગા મળીને ભગવાનની સગાઈ કરીએ છીએ. અને પછી આપણા લૌકિક રિવાજ પ્રમાણે કે ભાઈ ઠાકોરજી પરણે પછી જ આપણા લગ્ન થાય. તો આજે ઠાકોરજી જેમ પરણે અને આજે સગાઈ થાય એમ અમે સગાઈ નિમિત્તે સમસ્ત ગામ જન તાતણીયા બધા જ ભેગા મળી અને ભગવાનના લગ્નનું અને વેવિશાળનું આજે કામ કરવા આવ્યા છીએ. કારતક સુદી અગિયારસના શુભ લગ્ન ઠાકોરજીના હોય છે. પરંપરાના શિલા પ્રમાણે ઠાકોરજીના લગ્ન પણ કરશું, સાથે સમસ્ત ગામજનોને આમંત્રણ કરશું. આજુબાજુના જે ગામડાઓના બધા પધારે એનું અમારે આમંત્રણ આપશે. આવા સમસ્ત તાતણીયા ગામજનોને જય જય ઠાકોર ભગવાન, જય કૃષ્ણ.
વહેતા પાણી નિર્મળ વહે, બંધીલા ગંધીલા હોય, આ ધન તો વાપર્યું ભલું માઠું સમજે કોઈ.
શાબાશ, શાબાશ.
માનવી ભાળી મન કોળે એ વધારજો એક, આ તો નિભાવજો ઠેઠો ઠેઠ સ્વર્ગમાં હોતે શ્યામળા. આ જીભડીએ એને જવાબ ઠાકર મીઠા ન થાય, નોખા સૌના નાક શેરા મુખ શ્યામળા. એને બધાને ભાઈ એક
તો મિત્રો, આપણે અહીં જે તુલસીમાં અને ઠાકોરજીનું જે વેવીશાળનો કાર્યક્રમ હતો તે સંપૂર્ણપણે નિહાળ્યો. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે કાર્યક્રમ યોજાયો હતો તે નિહાળી શકે. તો મિત્રો, અહીં એક નાનો એવો યુટ્યુબર છે તાતણીયા ગામનો, તો તેમને સપોર્ટ કરજો અને તેમની ચેનલ છે
થાપા રાજદીપ 1204.
ધાપા રાજદીપ 1204, તો તેમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તે પણ સારા વિડીયો બનાવી રહ્યા છે.